એક કરોડનું કામ હોય તો કોઈ 5 લાખનું કામ તો ન કરે.
એ તો આજે જવાબ આપ્યો છે તમને. ભલે ગઢવીભાઈ બેસો.
રિયલી 6 લાખ રૂપિયા નહીં વાપર્યા હજી હાલો.
સાહેબ, આની તપાસ કરો.
તપાસ
5ની 6 લાખ નહીં વાપર્યા.
તપાસ કરો સાહેબ, બધા બધા જ આવીને તપાસ કરો.
મ્યાજરભાઈનો બિલકુલ બિલકુલ
મને મારી ખુલ્લી ચેલેન્જ.
હા, બસ, આવો આવો.
બેસો જો.
જૂની જૂની બધી પેચિંગ બેચિંગ માપીને કેવો કરી નાખી.
ના, વાંધો નહીં
માફીને આવો ને આવો.
હા, અત્યારે આવો.
myajarbhai, હવે ગઢવીભાઈ આપો.
સાહેબ સાથે આવી અત્યારે.
સાહેબ આવતા હોય તો હું સાથે આવવા તૈયાર છું.
અત્યારે હાલો, અત્યારે. અત્યારે હાલો તો હાલો તો હાલો અત્યારે.
બાકી તમે એમ જ ખોટી
નહીં, myajarbhai બેસો.
ના, અત્યારે હાલો.
ભ્રષ્ટાચાર તમારી પાસે કબૂલે ના.
હું પોતે વિઝિટ કરી આવ્યો, 3 વાર લિખિત વિઝિટ કરી આવ્યો છું.
તમે નહીં, હું વિઝિટ કરી આવ્યો છું.
ચાલો, મેં કહ્યું એ તપાસ કરાવીશું, જે હશે, જો જવાબદારી હશે તો શિક્ષા લેવાની.
સાહેબ, આનું ગમે એમ કરીને પગલા લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. પ્રમુખ સાહેબે બી કીધું, પ્રમુખ સાહેબે કહ્યું તો ખરું. પછી શું છે?
અરે અરે, આ કોઈ મચ્છી માર્કેટ કે પછી લગ્ન પ્રસંગમાં મળેલી મીટિંગ નથી. આ છે ભાજપ જિલ્લા પંચાયતની સભા અને અહીંયા ભાજપના ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્ય myajarbhai chhanga અને સિંચાઈ વિભાગના અધિકારી જાહેર સભામાં કેમ બાખડી પડ્યા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આપણે વારંવાર જોયું કે ભાજપના એક પછી એક નેતાઓ, સાંસદો અને ધારાસભ્યોએ પણ હવે ભાજપના ચાલતા ભ્રષ્ટાચારી તંત્રોની પોલ ખોલી રહ્યા છે. હવે તો જાણે ગુજરાતભરના ભાજપના જ ધારાસભ્યોએ ભાજપ વિરુદ્ધ મોરચો માંડ્યો છે. એક બાદ એક ભાજપના ધારાસભ્યો ભાજપની જ પોલ ઉઘાડી પાડી રહ્યા છે. ત્યારે હવે ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય અને અધિકારી સામે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. ભાજપના ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્ય અને કચ્છ સિંચાઈ વિભાગના અધિકારીનો જિલ્લા પંચાયતની સભામાં બંને જે છે તે સામસામે આવી પડ્યા છે અને બાખડ્યા. ત્યારે myajarbhai છાંગાનો આક્ષેપ છે કે સિંચાઈ વિભાગના અધિકારીએ 1 કરોડ 20 લાખના ડેમમાં માત્ર 5 લાખ જ વાપર્યા છે અને કચ્છમાં 169 ડેમોમાં વ્યાપક ભ્રષ્ટાચાર તેમણે કર્યો છે. ત્યારે જોઈએ કે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ભાજપના જ જિલ્લા પંચાયતના સભ્ય અધિકારીની પોલ ખોલતા અને અધિકારીઓનો જે તંત્રમાં કાંડ આખો ચાલી રહ્યો છે તેમની પોલ ખોલતા શું કહી રહ્યા છે?
એક કરોડનું કામ હોય તો કોઈ 5 લાખનું કામ તો ન કરે.
એ તો આજે જવાબ આપ્યો છે તમને. ભલે ગઢવીભાઈ બેસો.
રિયલી 6 લાખ રૂપિયા નહીં વાપર્યા હજી હાલો.
સાહેબ, આની તપાસ કરો.
તપાસ
5ની 6 લાખ નહીં વાપર્યા.
તપાસ કરો સાહેબ, બધા બધા જ આવીને તપાસ કરો.
મ્યાજરભાઈનો બિલકુલ બિલકુલ
મને મારી ખુલ્લી ચેલેન્જ.
હા, બસ, આવો આવો.
બેસો જો.
જૂની જૂની બધી પેચિંગ બેચિંગ માપીને કેવો કરી નાખી.
ના, વાંધો નહીં
માફીને આવો ને આવો.
હા, અત્યારે આવો.
myajarbhai, હવે ગઢવીભાઈ આપો.
સાહેબ સાથે આવી અત્યારે.
સાહેબ આવતા હોય તો હું સાથે આવવા તૈયાર છે.
અત્યારે હાલો, અત્યારે. અત્યારે હાલો તો હાલો હોય તો હાલો અત્યારે.
બાકી તમે એમ જ ખોટી
નહીં, myajarbhai બેસો.
ના, અત્યારે હાલો.
ભ્રષ્ટાચાર તમારી પાસે કબૂલી ના.
હું પોતે વિઝિટ કરી આવ્યો, ત્રણ વાર લિખિત વિઝિટ કરી આવ્યો છું.
તમે નહીં, હું વિઝિટ કરી આવ્યો છું.
ચાલો, મેં કહ્યું એ તપાસ કરાવીશું, જે હશે, જો જવાબદારી હશે તો શિક્ષા લેવાની.
સાહેબ, આનું ગમે એમ કરીને પગલા લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. પ્રમુખ સાહેબે બી કીધું, પ્રમુખ સાહેબે કહ્યું તો ખરું. પછી શું જોઈએ?
એક એક્સકેવેશન કરેલું છે અને 34,000 એને આપ્યું છે. એ 15/6 પહેલાં આપેલું, બરોબર? અને એ એવું કહે છે કે ખાલી 350 જ ડમ્પર ભર્યા છે, તો 270 બાય 100ના 1.5 મીટર ઉતારો તો એમાંથી
સાહેબ, ખાડા માપવા
ચલો, આ તો
350 કોઈને ભરાય નહીં.
વાળા તમે જ છો ને, ખાડા માપવા વાળા તમે જ છો.
જો એમને શું આપણે એમને તપાસ કરાવીશું, બરાબર?
હાલો, હું મપાવું ખાડા તમને. હાલો,
એટલે જે દૂધનું દૂધ, પાણીનું
અમને સાહેબ સાથે રાખજો,
હા, બરોબર.
બિલકુલ બિલકુલ સાથે.
નકર તમે તો એમ જ કહેશો કે ફોટા પાડીને એમ આમ બિલ
હવે સાહેબ,
ના ના ના,
બનાવી નાખ્યું.
101 કરોડનું કામ હોય તો કોઈ 5 લાખનું કામ તો ન કરે.
આપણે એટલે આજે ભલે ઘડી વાર બેસો.
ના ના સાહેબ, રિયલી 6 લાખ રૂપિયા નહીં વાપર્યા હોય. જાઓ હાલો, 5 ની 6 લાખ નહીં વાપર્યા હોય.
આની તપાસ કરો. તપાસ મ્યાજરભાઈને બિલકુલ બિલકુલ
તપાસ કરો સાહેબ, બધા બધા જ આવીને તપાસ કરો. મને મારી ખુલ્લી ચેલેન્જ.
બસ બસ, હા બસ, આવો આવો.
બેસો. જો,
જૂની જૂની બધી પેચિંગ બેચિંગ માપીને કેવો કરી નાખ્યો.
હા, માપીને આવો ને, આવો
ના, વાંધો નહીં.
હા હા, અત્યારે હાલવો હોય
કરીએ આવો.
myajarbhai
હા, અત્યારે આ
ડીડીઓ સાહેબ સાથે આવી. અત્યારે
નહીં ભાઈ, આપણે
ડીડીઓ સાહેબ ને પ્રમુખ સાહેબ આવતા હોય તો હું સાથે આવવા તૈયાર છું.
અત્યારે હાલો, અત્યારે અત્યારે હાલો તો હાલવો હોય તો હાલો અત્યારે.
બાકી તમે એમ જ ખોટી
નહીં, myajarbhai બેસો.
ના, અત્યારે હાલવો હોય.
ભ્રષ્ટાચાર તમારી પાસે કબૂલી ના.
હું પોતે વિઝિટ કરી આવ્યો, ત્રણ વાર લિખિત વિઝિટ કરી આવ્યો છું.
તમે નહીં, હું વિઝિટ કરી આવ્યો છું.
ચાલો, મેં કહ્યું એ તપાસ કરાવીશું, જે હશે, જો જવાબદારી હશે તો શિક્ષા લેવાની.
સાહેબ, આનું ગમે એમ કરીને પગલા લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. પ્રમુખ સાહેબે બી કીધું, પ્રમુખ સાહેબે કહ્યું તો ખરું.
હા, તો બસ આ જોઈ લો તમે.
પછી શું?
એક
કારણ કે અમુક વસ્તુ.
ક્યારે અટકશે આ ભ્રષ્ટાચાર? વારંવાર ભાજપના જ નેતાઓ બરાડા પાડી, બૂમો પાડી કહી રહ્યા છે કે આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પરંતુ તંત્ર સામે પગલાં ક્યારે લેવાશે? અહેવાલ વિશે તમારું શું માનવું છે? આ ભ્રષ્ટાચારી તંત્ર વિશે તમારું શું કહેવું છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.